નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના સતલાસણા ખાતે ગઢવાડા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર આપીને તેમની ટિકિટ રદ કરવા માટે માંગ કરાઈ હતી. આજે મહેસાણાના સતલાસણા ખાતે આવેલા પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોક ખાતે ગઢવાડા રાજપૂત સમાજના ભાઈઓ, હડોલ નવાગામ રાજપૂત સમાજ, સુદાસના રાજપૂત સમાજ તેમજ કરણી સેનાના સભ્યો એકઠા થઈને રેલી સ્વરૂપે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો વિરોધ કર્યો છે. આ સાથે રૂપાલાની ટિકિટ રદ કરો અને રૂપાલા હાય હાયના નારા લગાવીને ખૂબ જ મોટી સંખ્યામાં મામલતદાર સતલાસણાને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાં મોહબ્બતસિંહ ચૌહાણ અને નવગામ હડોલ રાજપૂત વિકાસ મંડળના પ્રમુખ રાજેન્દ્રસિંહ પરમારે રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે તેમ જણાવ્યું હતું. Bhupatsinh Chauhan, Azad media live, Satlasana.
રદ્દ કરો. ક્ષત્રિય એકતા જિંદાબાદ, ક્ષત્રિય એકતા.
આ આવેદનપત્ર પુરુષોત્તમભાઈ રૂપાલા એ એક એવી સભામાં જઈને બોલેલા કે રાજા મહારાજાઓ અંગ્રેજ સાથે રોટી બેટીનો વ્યવહાર કરતા, એના અનુસંધાનમાં ક્ષત્રિય સભાની ક્ષત્રિયોની લાગણી દુભોણી છે અને ક્ષત્રિયનું અપમાન કર્યું છે. એના અનુસંધાનમાં ઓલ ગુજરાતના ક્ષત્રિયો આ શબ્દોને ઉખડી ઉખડી નાખ્યા છે અને એનો વિરોધ કર્યો છે. એના અનુસંધાનમાં મેં આજે સતલાસણા તાલુકામાં આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તમામ ક્ષત્રિય આગેવાનોએ એવું નક્કી કર્યું છે કે રૂપાલાજીની જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાર સુધી અમારું આંદોલન ચાલુ રાખવું.
ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિયોની લાગણી દુભાય એ રીતે રોટી બેટીના વ્યવહાર વિશે જે નિવેદન આપ્યું છે, એનાથી એકલા રાજકોટવાસી નહીં પણ પૂરા ગુજરાત અને ગુજરાત ગુજરાત નહીં પણ પૂરા ભારત દેશને ક્ષત્રિયોની લાગણી દુભાણી છે.
All India.
એના માટે હું પોતે એક કોઈ પક્ષમાં નહીં પણ નિષ્પક્ષી રીતે ખરેખર નરેન્દ્ર મોદી સાહેબને એક ભલામણ કરું છું કે ખરેખર આ આ નિવેદનથી ભાજપ સરકારને ખૂબ મોટું નુકસાન ભોગવવું પડશે. માટે સત્વરે ઓની પૂરેપૂરી નોંધ લઈ અને આ ઓની ગંભીરતાથી નોંધ લઈ અને ઓની ખરેખર એકદમ ગંભીરતા નોંધ લઈ અને રૂપાલા વિશે જે રૂપાલાના નિવેદનથી જે ક્ષત્રિય સમાજને મોટી જ ગંભીર મોનો લાગણી દુભાણી છે, તો અને ખરેખર સત્વરે ટિકિટ નોંધ.
Ticket ticket રદ કરો, રદ કરો.